ખાનગી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાંથી વલસાડ સિટી પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન વલસાડ સિટી પોલીસના જવાનોને મળી બાતમીના આધારે વાપી તરફથી એક કોર્સ કંપનીની એમ્બ્યુલન્સ નંબર જીજે અઢાર બીટી છ ડબલ ટુ ઝીરોમાં પાછળના ભાગે વિદેશી દારૂનો જથ્થો લઈ એક ઇસમ સુરત તરફ જઈ રહ્યો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસના જવાનોએ ધરમપુર ચોકડી ઓવરબ્રિજના દક્ષિણ છેડે બાતમીવાળી એમ્બ્યુલન્સની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળી એમ્બ્યુલન્સ આવી પહોંચતા વલસાડ સિટી પોલીસના જવાનોએ લાકડી અને ટોર્ચનો ઇશારો કરી એમ્બ્યુલન્સ ચાલકને એમ્બ્યુલન્સ સાઈડ કરવા માટે ઇશારો કર્યો હતો. ત્યારબાદ એમ્બ્યુલન્સ ચાલકે એમ્બ્યુલન્સ સાઈડે ઊભી રાખતા પંચોની હાજરીમાં એમ્બ્યુલન્સના પાછલા ભાગે ચેક કરતા તેના કુલ નંગ તેત્રીસ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા પંદર હજાર સો મળી આવી હતી. જો કે વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સની કિંમત રૂપિયા સાત લાખ તથા વિદેશી દારૂની કિંમત રૂપિયા પાંચ પંદર હજાર સો મળી કુલ સાત લાખ પંદર હજાર સો નો મુદ્દામાલ કબજે કરી ચાલક સુખદ ધનજીશાહ અમલ સાદીવાલાની અટકાયત કરી પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રના દહાણુ ખાતે જુદા જુદા વાઇન શોપમાંથી છૂટકમાં લઈ ઘરે પીવા માટે જઈ લઈ જતો હોવાની કબૂલાત કરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.